અંતરજાળ મહાવીરનગર વિમલનાથ જિનાલયની અગિયારમી વર્ષગાંઠ ઉજવાઈ. આદિપુર અંતરજાળના મહાવીરનગર મધ્યે શ્રી વિમલનાથ ગૃહ જિનાલયની અગિયારમી વર્ષગાંઠની ઉજવણી શ્રી અછલગચ્છ જૈન સંઘ આદિપુર દ્વારા પૂજ્ય મુનિરાજ શ્રી ભાગ્યોદય સાગરજી મહારાજ સાહેબ, પૂજ્ય સાધ્વી શ્રી જયધર્મા શ્રીજી મહારાજ સાહેબ, પૂજ્ય સાધ્વી શ્રી પુનિત ગુણા શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણાની શુભ પાવન નિશ્રામાં ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં ધાર્મિક આરાધનાઓ સાથે કરાઈ હતી. માતુશ્રી ભચ્ચીબાઈ પદમશી ખિયશી લોડાયા હસ્તે જયાબેન શાંતિલાલ લોડાયા, મૂળ ગામ શાયરા, હાલે ગાંધીધામ મુલુંડ પરિવારે સ્વદ્રવ્યથી આ જિનાલયનું નિર્માણ કરાવી શ્રી અછલગચ્છ જૈન સંઘ આદિપુરને અર્પણ કરેલ. ત્યારથી આ જિનાલયની વર્ષગાંઠ નિર્માણ દાતા શ્રી પરિવાર દ્વારા ઉજવાતી આવે છે. આ પ્રસંગે પૂજ્ય મુનિરાજ શ્રી ભાગ્યોદય સાગરજીએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું, આપણે પુણ્યશાળી છીએ, પરમાત્મા મહાવીર સ્વામીના શાસનને પામ્યા છીએ, ત્યારે સાચા અર્થમાં પરમાત્મા બનીએ. મહાવીર નગરમાં હવે મોટા ઉપાશ્રયની જરૂરત છે, જે માટે દાતાશ્રીઓ દાનની સરવાણી વહાવે. જિનાલયની અગિયારમી ધ્વજારોહણ પ્રસંગે સતરભેદી પૂજા યોજાઈ હતી અને ત્યારબાદ શ્રી વિમલનાથ જિનાલયમાં શ્વેત શિખરો ઉપર ધ્વજારોહણ કરવામાં આવેલ હતું. આ પ્રસંગે શાસ્ત્રોક્ત વિધિ વિધાન શ્રી રાજાબાઈ નંદુએ જ્યારે સંગીતની રમઝટ નિશાબેન સંઘવી એન્ડ પાર્ટીએ જમાવેલ, અલ્પા મિહિર દયાણીએ ચામન નૃત્યની રમઝટ જમાવેલ હતી. આ પ્રસંગે શાંતિલાલભાઈ લોડાયા, રોહિતભાઈ સંગોઈ, પારસમલ નાહટા, રાજુભાઈ જૈન, બકુલભાઈ વોરા, સંજયભાઈ જૈન, મહેન્દ્રભાઈ આશર, મધુસૂદનભાઈ ભટ્ટ, પ્રવીણભાઈ દંડ, હિમાંશુ ગંગર, મણિલાલભાઈ લોડાયા તેમજ પ્રકાશભાઈ ચૌધરી, જીતેન્દ્ર મહેતા, રસિકભાઈ મહેતા, શાંતિલાલ મોતા, મિતેશભાઈ ધરમશી, પ્રબોધ મુનવર, ઝવેરચંદ ખોના તથા શ્રાવક શ્રાવિકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી પ્રભુ ભક્તિમાં જોડાયા હતા. બપોરનું સ્વામી વાત્સલ્ય માતૃશ્રી ભચ્ચીબાઈ પદમશ્રી લોડાયા હસ્તે જયાબેન શાંતિલાલ લોડાયા પરિવાર દ્વારા યોજાયું હતું. આ પ્રસંગે અબડાસાના શાયરા ગામે સાધર્મિક ભક્તિ, શ્વાનોને લાપસી, પક્ષીઓને ચણ, ગૌમાતાને ઘાસચારો, માનવજ્યોત સંસ્થા ભુજના માનસિક દિવ્યાંગોને મિષ્ટાન સાથેનું ભોજન માતુશ્રી ભચ્ચીબાઈ પદમશ્રી લોડાયા હસ્તે જયાબેન શાંતિલાલ લોડાયા પરિવાર દ્વારા યોજવામાં આવેલ હતું. સમગ્ર વ્યવસ્થા શ્રી અછલગચ્છ જૈન સંઘ આદિપુર તથા કચ્છી દશા ઓસમાણ જૈન જ્ઞાતિ મહાજન ગાંધીધામ, મહેશ લાલકા, લહેરચંદ ખોના, હરીશ ચુરલા, કેતન મોમાયા, મિહિર દયાણી, મહાવીરનગર મહિલા મંડળ તથા સર્વે કાર્યકર ભાઈ બહેનોએ સંભાળી હતી.